હમારા ચશ્મા લે ગયે વાંદરો, હમારા ચશ્મા લઈ ગયો છે. હવે ચશ્મા મિત્રો વાંદરો બીજી વાર લઈ.
गरम है, ज्यादा गरम है।
રાધે રાધે મૈયા કી જય હો.
तो भर के आया लाया, तो भर के लाया, मैंने नहीं लाया। आप यहाँ छोड़ना चाहिए कटोरा वाला, अच्छा लगेगा तो मैं इतना लूंगा।
અરે રોટી તો દો.
ये तो पूरा भर के लाया, हम थोड़ा।
ભાઈ સાહેબ તો ચપાતી માં જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો આજે આપણે ટ્રીપનો છે ત્રીજો દિવસ ને આજે આપણે પહોંચ્યા છીએ શિવપુરી. શિવપુરી આજે આપણે નાઇટ રહ્યા હતા. આ તે આપણી હોટલ, આ હોટલમાં આપણે નાઇટ રહ્યા હતા અને હવે આપણે જવાનું છે સીધું ચા નાસ્તો કરીને વૃંદાવન માટે નીકળવાનું છે. તો મિત્રો વિડીયોમાં બનાવે છે, વિડીયોમાં બહુ મજા આવશે. આજે આપણે જવાનું છે વૃંદાવન કૃષ્ણ પાસે. તો ચાલો મિત્રો આપણે ફટાફટ ચેકઆઉટ કરીને નીકળીએ. આપણે ચેકઆઉટ કરીને નીકળીએ છીએ અને આપણો સામાન આ બંધાઈ રહ્યો છે અને આ હતી આપણી હોટલ સ્ટાર ગોલ્ડ પેલેસ. તો ચાલો મિત્રો ફટાફટ આપણે હવે નીકળીએ. મજામાં. તો ચાલો મિત્રો નીકળીએ વૃંદાવન. બરોબર ધીરુભાઈ, કઈ કહેવા માંગશો?
મજામાં.
કઈ તકલીફ પડી
બહુ મસ્ત મજા આવી ગઈ.
તો વાંધો નહીં. કઈ તકલીફ હોય તો કહેજો.
ધીરુભાઈ તકલીફ તો એક મોટી છે, પણ એને કઈ કહેવાય.
કોઈ તકલીફ નહીં,
પાણી કેવું લાગ્યું તું નાવાનું?
બહુ મસ્ત હતું પાણી.
ગરમ કેટલું હતું?
પાણી ફૂલ ગરમ હતું.
પછી
નાવાની મને તો બહુ મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ ને?
ફુવારા છે, નાવાની બહુ મજા આવી ગઈ.
ગાંડી મોજ, ગાંડી મોજ ને.
તો બહુ નાયો ફુવારા છે. સાંધાના જે દુખાવો તે બધા મને મટી ગયા.
આપણને એક હોટલ મળી ગઈ છે હાઈવે ઉપર. ઘણી બધી ગોતી પણ ક્યાં હારી નહોતી. આપણને આ હોટલ થોડીક ઠીક લાગી એટલે આપણે અહીંયા આવી ગયા છીએ. ચાલો ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ પછી આપણે નીકળીએ વૃંદાવન તરફ.
उसका पास था खत्म करो तो बस होटल
radhe radhe. તો આપણે આપણો ઘરનો નાસ્તો ચાલુ કરી દીધો, કારણ કે બહારનું ખાવા કરતાં ઘરનું ખાવું સો વાર સારું. એટલે આપણે થેપલા લેવા હતા, ચેવડા લેવા હતા, હજી ઘણો ઘણો નાસ્તો પડ્યો છે. આપણે છે ને થોડાક બટકા કરીને આ કૂતરો ક્યારનો આપણી સામે જતો હતો એને આપણે થેપલા ખવડાવી દઈએ. લે બેટા, તું બી ગુજરાત કે થેપલે કા સ્વાદ લે. તો કોને કોને તક ફેમસ છે. તો ચાલો મિત્રો હવે આપણે પણ થોડુંક ખાઈ લઈએ.
बहुत गर्म है, ज्यादा गर्म है। वो रकाबे नहीं मिलता यहाँ, गिलास मिलता है।
હા તો ફાઇનલી મિત્રો આપણે નીકળી રહ્યા છીએ અને હવે તો આપણા કાકા ડ્રાઇવિંગ કરે છે ને આપણે બાજુ બેસી ગયા છીએ. માંડ માંડ મેળવે આપણે ત્રીજા દિવસે આપણે આગળ બેસવાનો વાર આવ્યો છે. તો ચાલો મિત્રો હવે આપણે નીકળીએ. આપણે અત્યારે છે રાજસ્થાનની અંદર, રાજસ્થાન થઈને જવાનું છે વૃંદાવન અને આપણે આવી ગયા છીએ અત્યારે હોટલ હાઈવે કિંગમાં. અહીંયા આપણને રાજસ્થાનની સ્પેશિયલ દાલ બાટી મળી ગઈ છે. તો ચાલો મિત્રો આપણે અંદર જઈ ટેસ્ટ કરીએ કે અહીંની દાલ બાટી કેવી છે. તો ચાલો મિત્રો radhe radhe. મિત્રો ફાઇનલ આપણી દાલ બાટી આવી ગઈ છે.
ये क्या है?
આ છે દા, આ છે બાટી, આ છે આપણું ચૂરમું, આ છે લસણની ચટણી, આ છે દાળ, આ છે છાશ, સલાડ. આપણી ટોટલ વસ્તુ આવી ગઈ છે ખાવાની. તો ચાલો આપણે ફટાફટ ટેસ્ટ કરીએ રાજસ્થાની દાલ બાટીને. પહેલી વાર આપણે રાજસ્થાનમાં આવીને રાજસ્થાનની દાલ બાટી ખાઈ રહ્યા છીએ. ચાલો ફટાફટ ખાઈએ. કેવી છે?
રાજસ્થાની દાલ બાટી.
મોજ પડી ગઈ? રાજસ્થાની દાલ બાટી છે. આ રાજસ્થાની છે ને પ્યોર?
ના રાડે રાડે.
હા, રેડી રેડી. હાલો ધીરુભાઈ રેડી થઈ ગયા એટલે આપણે રેડી. અત્યારે ટોલ નાકો આવી ગયું છે. ટોલ નાકો જો અહીંથી અત્યારે હાલમાં એક કિલોમીટર બતાડે છે. તો આપણે ફટાફટ ગૂગલ મેપમાં જોઈએ છે કે આજુબાજુનું ગામ કયું છે. આપણે એનું નામ આપીને ટ્રાય કરીએ. ગયા ટોલ નાકે આપણે એવું કામ થઈ ગયું હતું, આ ટોલ નાકે પણ આપણે ટ્રાય કરીએ. જો આપણું કામ થઈ ગયું તો આપણે ટોલના પૈસા બચી જાય. તો ચાલો મિત્રો આપણે ટ્રાય કરીએ. તો મિત્રો ફાઇનલી ટોલ નાકો આવી ગયું છે, આપણે ટ્રાય કરીશું.
એ હું મને એવું કઈ નક્કી કરીને જ બોલજો.
એ કયું બોલવાનું છે? કયું એ કયું?
પીઠમ પીઠમ
તો ફાઇનલી મિત્રો તો ફાઇનલી મિત્રો આપણે ટ્રાય કરીએ છીએ. ચાલો જો ભાઈ બોલશે નામ, ટ્રાય કરશે.
પીઠમ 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 લો ઉધર સે.
તો ફાઇનલી મિત્રો ટોલ નાકું ટોલ નાકું ક્રોસ થઈ ગયું મિત્રો. ટીટમ નામ આવ્યું, ટોલ નાકું ક્રોસ થઈ ગયું.
એ તમને કીધું
આઈ જે હોય નામ આઈ ને યુપી ના નામ કોને આવડે? બીજું ટોલ નાકું છે મિત્રો.
હવે પેલા લોટો કરો.
હવે આપણે ચેક કરી લઈએ પૈસા કપાણા કે નહીં. ટોલ નાકું ક્રોસ થઈ ગયું છે, પૈસા જોઈએ આપણે કપાણા નથી. અહીંથી વૃંદાવન છે ખાલી અડધી કલાકની દૂરી ઉપર છે. અહીંથી ખાલી બત્રીસ થી તેત્રીસ કિલોમીટર છે. ચાલો મિત્રો આપણે ફટાફટ વૃંદાવન પહોંચી જઈએ.
સીએનજી ની શોધખોળમાં છે.
અને આપણે સૌથી પહેલા આપણે જવાનું છે બાંકે બિહારીજીના દર્શન કરવા માટે. આપણે વૃંદાવન પહોંચી ગયા છીએ. જો મિત્રો ત્યારે આવી ગયું છે મેરો વૃંદાવન. ફાઇનલી આપણે વૃંદાવન પહોંચી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ બાંકે બિહારીજીના મંદિરે. આ છે વૃંદાવનનો રસ્તો. જો આવ્યા એટલે તરત જ છે. હવે એનો આપણને જો અહીંયા ગાલે radhe radhe અને અહીંયા આપણને ચાંદલો લગાડી દીધો છે. હવે ચાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. તો તો ચાલો હવે આપણે વૃંદાવનની પાણીપુરીનો ટેસ્ટ કરીએ. આપણે આપણી સવારીમાં બેસીને નીકળી ગયા છીએ બાંકે બિહારીજીના મંદિર તરફ. આપણે બધાથી પાછળ બેઠા છીએ અને આ બધા જો આગળ બેઠા છે. તો ચાલો મિત્રો આપણે જઈએ. એટલે આપણે નીકળી ગયા છીએ બાંકે બિહારીજીના દર્શન કરવા માટે અને એટલા ખુશ છીએ કે વાત જ ન પૂછો. ઘણા ટાઈમથી એક સપનું હતું આપણે આવવાનું કે આપણે વૃંદાવન આવે, વૃંદાવન ફાઇનલી આપણે વૃંદાવન પહોંચી ગયા છીએ. અને આપણે આ ગાડીમાં બેસી ગયા છે. આની ટિકિટ છે ફક્ત ત્રીસ રૂપિયામાં તમને બાંકે બિહારીજીના મંદિરે પહોંચાડી દેશે. radhe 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 radhe.
મજા રાધે.
હમારા ચશ્મા લે ગયે, વાંદરો આપણા ચશ્મા લઈ ગયો છે. હવે હવે આપણે શું કરશું? ફાઇનલી આપણા ચશ્મા મળી ગયા છે. માંડ માંડ કરીને ચશ્મા આવ્યા. જો અમે વાંદરા બેઠા ને આપણા ચશ્મા લઈ ગયા હતા. હવે આપણે ધ્યાન રાખીએ થોડાક કે આપણા ચશ્મા ન લઈ જાય.
ચાર તો ફ્રૂટી આપી ત્યારે.
ક્યાં સડી ગયો તારે?
ચાર ફ્રૂટી આપી ત્યારે આપણા ચશ્મા પાસે કાં ધીરુભાઈ?
ચાર ફ્રૂટી આપ્યા તારે ચશ્મા આપ્યા.
મને એમ લાગે છે દુકાન વાળા છે ને પટાવીને રાખેલા.
તો મિત્રો ફાઇનલી આપણે બાંકે બિહારીજીના મંદિર તરફ જઈ રહ્યા છે અને અહીંયા વાંદરા બહુ ચશ્મા લીધે એટલે આપણે ચશ્મા હાથમાં રાખવા પડશે, પહેરાશે નહીં પડશે. એટલે મિત્રો ધ્યાન રાખજો, અહીંયા આવો તો ચશ્માને સાચવીને રાખજો. ચડાવવા માટે પ્રસાદી લઈ લીધી છે. ચાલો આપણે જઈએ પ્રસાદી. આપણે બાંકે બિહારીજીના મંદિરની અંદર પહોંચી ગયા છીએ.
મિત્રો આપણે બાકે બિહારીજીના દર્શન કરીને નીકળી ગયા છીએ. આપણે અહીંથી મસ્તનું દૂધ લઈ લીધું છે, આપણે પીવી પી લીધું થોડુંક, જોરદાર છે. તો ચાલો મિત્રો આપણે જઈએ આગળ. હવે ચશ્મા મિત્રો વાંદરો બીજી વાર લઈ ગયો તો એક કાચ ખોવાઈ ગયો, મળ્યા પણ. તો હવે આ ચશ્મા આપણે અહીંયા કુરબાની કરવી પડશે, બીજું કાંઈ થાય એમ છે નહીં હવે. મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ નિધિવન માટે. નિધિવન સાત વાગે બંધ થઈ જાય. એવું માનવામાં છે કે નિધિવનમાં રાતે બાર વાગ્યા પછી રાધા કૃષ્ણ રાસ રમતા હોય. તો ચાલો મિત્રો આપણે ફટાફટ જઈએ નિધિવન. નિધિવન બંધ થાય ને પહેલા આપણે નિધિવનમાં એન્ટ્રી લઈ. તો ચાલો મિત્રો આપણે જઈએ નિધિવન. તો આપણે નિધિવનની અંદર આવી ચુક્યા છીએ. નિધિવન આપણે જો મિત્રો આ નિધિવનનો નજારો. આ છે તુલસીના ઝાડા બધા, આ તુલસી, આ છે નિધિવન. આપણે અત્યારે નિધિવનમાં આટા મારી રહ્યા છીએ. radhe radhe. તો મિત્રો આ છે નિધિવન. તો નિધિવન શિવ હતું. અહીંયા જો મિત્રો બધા તુલસીના વૃક્ષ છે. આ મિત્રો આ છે તુલસીના વન અને આ વનમાં વચ્ચે જે રાધા કૃષ્ણ જે રાસ રમે છે. radhe radhe. દરેક જગ્યાએ તુલસીના વૃક્ષ છે અને વન તુલસી કહેવાય છે. અને તુલસીના વૃક્ષ દરેક જગ્યાએ આવેલા છે અને આખું મોટું જબરું વન છે. આની અંદર રાતે એક પણ વાંદરો કે કોઈ પણ માણસ કોઈ પણ જવાની એન્ટ્રી નથી. અને અહીંયા રાતે બાર વાગ્યા પછી કૃષ્ણ અને રાધાજી તે રાસલીલા કરવા આવે છે. radhe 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 radhe. હવે આપણે જઈ રહ્યા છીએ yamuna ghaat તરફ. આ છે yamuna ghaat તરફ જવાનો રસ્તો. તો ચાલો મિત્રો આપણે જઈએ હવે yamuna ghaat. યમુના આરતી થાય છે મિત્રો. મિત્રો આપણા yamuna ghaat ઉપર આવી ગયા છે. આ છે યમુના માતા અને અહીંયા છે બોટ સવારી છે. આપણને તમને સો સો રૂપિયામાં યમુના મૈયાનો આખો ઘાટ છે, yamuna ghaat એનો આખો કિનારો તમને આટો મરાવશે. ફાઇનલી આપણે બોટમાં બેસીને yamuna ghaat ફરતે આટો મારવા નીકળી ગયા છીએ. સાત વાગે યમુના માતાની આરતી થવાની છે. તો ચાલો મિત્રો આપણે જઈએ. આ યમુના નદી છે. આ નદીની અંદર ભગવાન કૃષ્ણએ કાળિયા નાગનું દમન કર્યું હતું. તો મિત્રો આપણે યમુના માતાના ચરણ સ્પર્શ કરી લઈએ. મજા આવે છે ધીરુભાઈ. જગન્નાથ મહાદેવ. radhe radhe. યમુના મૈયા કી જય હો. તો હમ prem mandir की ओर जा रहे हैं. આપણા બીજા ચશ્મા પહેરી લીધા છે અને હવે જઈ રહ્યા છે આપણે સીધા prem mandir જવા માટે. તો મિત્રો આપણે ફાઇનલી prem mandir પહોંચી ગયા છીએ. તમે જો આપણી સામે છે prem mandir. આપણા ઘણા ટાઈમ ત્યાં આવવાનું સપનું હતું, ફાઇનલી આપણું સપનું પૂરું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો આ છે prem mandir, આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો આપણે અંદર હવે દર્શન કરવા માટે જઈએ. ફટાફટ જઈએ prem મંદિરની અંદર અને આપણે રાધા કૃષ્ણના દર્શન કરીએ. radhe radhe.
ફાઇનલી મિત્રો, આપણને દર્શન થઈ ગયા છે. આપણે બહુ જ ખુશ છે, આપણે બહુ જ નજદીકથી દર્શન કર્યા છે.
બહુ ભીડ હતી અને જોવાની મજા આવી. દર્શન મારા થઈ ગયા કૃષ્ણ ભગવાનના.
radhe radhe.
radhe radhe.
ફાઇનલી મિત્રો, આપણે prem mandir જોઈ લીધું છે અને રાધા કૃષ્ણના દર્શન પણ કરી લીધા છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બહાર, સારી હોટલ ગોતીને અહીંયા આપણે નાઇટ રહેવાના છે. તો મિત્રો, આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.